મારું નામ સોરઠિયા નૂતન છે. હું શ્રી વિવેકાનંદ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજરોજ જે રિઝલ્ટ જાહેર થયું તેમાં મારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવેલા છે. તો શ્રી વિવેકાનંદ વિદ્યાલયના સ્ટાફ અને શિક્ષકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેઓની અથાગ મહેનતથી મારે આ પરિણામ આવ્યું છે. મારા પરિવારનો સહયોગ મારા પરિવારનો સહયોગ અને શિક્ષકોના સહયોગથી હું આ મેન મેન મારી મહેનત કરીને હું આ આ સુધી પહોંચી શકી છું. તો શ્રી વિવેકાનંદ વિદ્યાલયના સ્ટાફ અને શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
મારું નામ વઘાસિયા હસ્તી હિતેશભાઈ છે. હું વિવેકાનંદ શાળામાં ભણું છું. હાલ તાજેતરમાં જે એચએસસી બોર્ડનું રિઝલ્ટ આવ્યું તે પ્રમાણે મારે નવ્વાણું પોઈન્ટ એંશી પીઆર આવેલા છે. તે બદલ હું વિવેકાનંદ શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. હાલમાં મારે બીએસસી IT લેવાનું છે, તે બદલ મેં ખૂબ મહેનત કરી છે, પરંતુ આજે જે એને મહેનતની સફળતા નથી મળતી, તો જે મહેનત કરશે તેને ખૂબ જ પરિણામ મળશે. તો હું મારી મહેનતનો શ્રેય હું વિવેકાનંદ શાળા પરિવાર તેને ખૂબ ખૂબ આભાર માનું છું અને તેમના સ્ટાફ તેમજ શિક્ષકગણને હું ખૂબ ખૂબ આભાર માનીશ.
હું પ્રજ્ઞેશ ગોરધનભાઈ આંબલિયા, ધોરણ બારમાં વિવેકાનંદ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારે ધોરણ બાર કોમર્સમાં નવ્વાણું પોઈન્ટ છન્નું પર્સન્ટાઇલ આવેલા છે. હવે હું આગળ ચાર્ટર્ડ એકાઉન્ટન્સી એટલે કે સીએનો કોર્સ કરવા માગું છું. મેં ધોરણ બારમાં અથાગ મહેનત કરી તે બદલ મને આ સફળતા મળી છે. એ બદલ હું મારા શિક્ષકગણ તથા સ્કૂલના સ્ટાફનો આભાર માનું છું.
હું ઉંધાડ ભારતી અરવિંદભાઈ, ધોરણ બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. હું વિવેકાનંદ વિદ્યાલય દેરડી કુંભાજીમાં અભ્યાસ કરું છું. મારે ધોરણ બારમાં નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર પીઆર મેળવેલ છે, જે પાછળ અમારી શાળા તથા તેમના શિક્ષકગણ અને મારા માતા પિતાનો સહયોગ રહેલ છે. હું ધોરણ એકથી જ અને કેજીથી જ હું અહીંયા ભણેલ છું, તેથી મારું પાયાનું શિક્ષણ આ શાળામાંથી મેળવેલ છે, જેથી મારો પાયો પહેલેથી જ આ શાળામાં ઘડાયેલો છે, જે બદલ મારી શાળાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તાજેતરમાં જાહેર થયેલું માર્ચ બે હજાર ચોવીસ ધોરણ બાર કોમર્સનું પરિણામ, જેમાં શાળા પરિવારનું છે એ સો ટકા રિઝલ્ટ આવેલું છે અને એમાં બોર્ડ ફર્સ્ટ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે સોરઠિયા નૂતન એ આ સમગ્ર બોર્ડમાં પ્રથમ ક્રમાંકે આવેલ છે. તે બદલ નૂતનને, એમના પેરેન્ટ્સને, સર્વ શાળા પરિવાર, સ્ટાફગણ, સર્વ મેનેજમેન્ટ ટીમને હું સ્કૂલ પરિવાર વતી એ ખૂબ ખૂબ અ, અભિનંદન પાઠવું છું. શાળામાં છે એ અ, અલગ અલગ પ્રવૃત્તિઓ સાથે નીચે પાયાથી જ ટોચ સુધીનું છે એ શિક્ષણ આપવામાં આવે છે, જેમાં કેજીથી લઈને બાર સુધી, બાર કોમર્સ સુધી તેમજ ઇંગ્લિશ મીડિયમ કેજીથી દસ ધોરણ સુધી છે એ એજ્યુકેશન આપવામાં આવે છે. હોસ્ટેલ સુવિધા પાંચથી બાર ધોરણ સુધી આપે આપણે અવેલેબલ છે અને અ, સાથે સાથે નવોદય ક્લાસીસ ધોરણ ત્રણથી પાંચ સુધીના એ આયોજન કરવામાં આવે છે. તો અ, શાળા આ પરિણામ વતી છે એ હું સમગ્ર અ, જે શાળા પરિવારનો છે એ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.